સુરતમાં રોંગ સાઈડ રાજુ સાવધાન થઈ જજો. રોંગ સાઈડ વાહન હંકાવનાર સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. રોંગ સાઈડ વાહનને લઈને SandeshNews દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે. SandeshNews સમક્ષ નિયમ તોડનારે પોતાની ભૂલ સ્વીકારી. રોંગ સાઈડ વાહન દોડાવનાર સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ટ્રાફિક નિયમ ભંગ કરનારના લાયસન્સ સસ્પેન્ડ થઈ જશે. ત્યારે રોંગ સાઈડમાં વાહન હંકારનારા જે વાહન ચાલકો છે તેમના સામે હવે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જે પ્રમાણે સુરતની અંદર આ કાર્યવાહી શરૂ કરવામાં આવી.
સુરત શહેરમાં હવે ટ્રાફિકોના નિયમ તોડ્યા કે રોંગ સાઈડ પર ગયા તો તેની ખેર નથી, કારણ કે ટ્રાફિક પોલીસ છે તે હવે કડક કાર્યવાહી કરવા જઈ છે અને આ વખતે જો રોંગ સાઈડ પર જશે તેને ટ્રાફિક પોલીસ ચોકીમાં પાંચ કલાક બેસાડશે, તેને ચા પાણી કરાવશે, પણ તેનો સમય વેડફાટ થશે. આ દાખલારૂપ જે કહેવાય કે એક કાર્યવાહી કરવા ગયા કરવા જઈ રહ્યા છે. ત્યારે ગામિત સાહેબ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. સાહેબ, હવે ટ્રાફિક પોલીસ રોંગ સાઈડ પર જશે તેના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
આપ સૌ જોઈ રહ્યા છો કે હાલમાં અમારા ટ્રાફિક શહેર ટ્રાફિક પોલીસ તરફથી અલગ અલગ જંકશન પર, ખાસ કરીને જ્યાં એવા સ્પોટ છે જ્યાં રોંગ સાઈડ પર બધા અવર જવર કરે છે, ત્યાં અમે અત્યારે અવેરનેસની કાર્યક્રમ કરી રહ્યા છે અને લોકોને પ્રોપર સમજાવી રહ્યા છે કે તમે રોંગ સાઈડ ના જાઓ, એના કારણે અકસ્માતના બી શક્યતાઓ વધી જાય છે અને પોતાને બી નુકસાન થાય તથા સામેવાળાને બી નુકસાન થાય એવું પૂરેપૂરી શક્યતા છે. એમ જ સિગ્નલ પર તમે જ્યારે રોંગ સાઈડ એન્ટ્રી કરો છો ત્યારે જે લેનમાં પ્રોપર જતા હોય છે એ વાહન ચાલકોને બી તકલીફ ઊભી થતી હોય છે. એટલે અત્યારે અમે દરેક જંક એવા આઈડેન્ટિફાઈ કરેલા સ્પોટ ઉપર જઈ અને બધાને સમજાવી રહ્યા છે. રોંગ સાઈડ જે લોકો આવે છે એમને ભેગા કરીએ છીએ. માની લો પાંચ સાત એવા વ્હીકલ ચાલકોની સંખ્યા થાય તો અમે નજીકમાં ચોકી હોય તો એમને પ્રોપર ત્યાં બેસાડીને એમને પ્રોપર ગાઈડ કરી શકીએ, એમ જ ટ્રાફિકના બીજા નિયમોની જાણકારી પણ આપી શકીએ. એ બધા કારણસર અમે એમને ચોકી પર લઈને બેસાડીને આ સમજાવી શકીએ, એટલું અમારું પ્રયોજન છે હાલમાં.
સાહેબ, તમે જે સમજાવો તો કલાકો વીતી જાય છે, પાંચ કલાક જેટલો સમય વીતી જાય છે, ક્યાંક ને ક્યાંક લોકોમાં જાગૃતતા આવે, કારણ કે જે સજા છે તે સીધી સજા મળી શકે છે આ લોકોને.
આમ તમે જોવા જઈએ તો જાગૃતતાના ભાગરૂપે જ આ છે, પરંતુ અમારે એ પણ જોવું પડે કે કોઈને ક્યાંક કોઈક ઇમરજન્સી કામ માટે નીકળ્યા હોય તો એનો સમય ના બગડે, એને કોઈ જગ્યાએ વહેલું પહોંચવાનું હોય ને ત્યાંથી અમે અમારા કારણે કોઈને નુકસાન ના થાય એ અમારી જોવાની ફરજ છે. એટલે પ્રાથમિક અમે અત્યારે એવું વિચારીએ કે એમને અવેર થઈ જાય અને પ્રોપર એને ગાઈડન્સ મળે અને તેમજ જાણકારી મળે અને એ લોકો બીજા એમના મિત્ર મંડળ વર્તુળમાં પણ આ બાબતે મેસેજ પહોંચાડે એવી અમારી અપેક્ષા છે.
સાહેબ, વારંવાર કોઈ માણસ રોંગ સાઈડ પર આવે અને કાયદાનો ભંગ કરતો હોય તે વ્યક્તિ સામે કઈ રીતના પાંચ કલાક તેને બેસાડવામાં આવશે?
નહીં નહીં, એવું નિયમ મુજબ જે થતું હોય એ અમે અવશ્ય કરીશું. એમાં સ્પેસિફિકલી અમે તમને એવું ના કહી શકીએ કે પાંચ કલાક બેસાડું છું. જેવી પરિસ્થિતિ એ પ્રમાણે અમે કાર્યવાહી કરશું અને નિયમ મુજબ દંડની કાર્યવાહી છે તે પ્રમાણે કરશું. અત્યારે અમારી પ્રાથમિકતા અવેર કરીને આગળ કાર્યવાહી કરવાની છે.
બિલકુલ, તો જોઈ શકાય છે જે રીતના સુરત શહેરમાં ટ્રાફિકના નિયમો જે કડક બનાવવામાં આવ્યા છે, ત્યારે હવે ટ્રાફિક પોલીસનો નવતર પ્રયોગ છે કે કોઈ પણ વ્યક્તિ હવે જે ટ્રાફિકના નિયમોનું પાલન નહીં કરે અને રોંગ સાઈડ પર જશે તો ટ્રાફિક પોલીસે તેને જે કહેવાય કે જે વ્યક્તિ છે નિયમ તોડનારને છે ને પાંચ કલાક સુધી જે કહેવાય કે ટ્રાફિક ચોકીમાં બેસાડી મૂકશે, એને જે કાયદાનું ભાન કરાવશે, ચા નાસ્તો કરાવશે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews સુરત.